તો રાજકોટના DHORAJIમાં એક સગર્ભા મહિલાનું અશક્ય એવું ઓપરેશન કરી ડોક્ટરે મહિલાને જીવનદાન આપ્યું છે. કહેવાય છે કે જેની જિંદગી લખી હોય તેની પાસેથી યમરાજ પણ પરત ફરી જાય છે. આ કહેવત રાજકોટ જિલ્લાના DHORAJI શહેરમાં ડોક્ટર પ્રશાંત રામાણીએ સાર્થક કરી બતાવી અને એક ગરીબ મહિલાનું જોખમી ઓપરેશન કરી અને મહિલાને નવું જીવન આપ્યું છે. બે કલાકથી વધારે ઓપરેશન ચાલ્યું હતું અને મહિલાનું જોખમી ઓપરેશન સફળ નીવડ્યું હતું. ડોક્ટરની મહેનતથી મહિલાનો બચાવ થઈ જતા સમગ્ર પરિવારે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારે ત્યાં એક મજૂર પેશન્ટ જે બાબરાથી આવેલ હતું, તદ્દન બેહોશ હાલતમાં એમના સગા મારી હોસ્પિટલ લઈ આવ્યા હતા. એ સમયે એના રિપોર્ટ કરતાં માલુમ પડ્યું કે એમને નળીમાં બાળક રહી ગયું હોવાથી પેટમાં ખૂબ જ રક્તનો ભરાવો થયેલો છે. એમના રિપોર્ટ્સ કરાવ્યા તો ફક્ત એક પોઈન્ટ પાંચ ટકા હિમોગ્લોબિન હતું. આટલા હિમોગ્લોબિન સાથે તેમને ઓપરેશન પાર પાડવું અમારા માટે ખૂબ જ અઘરું હતું. એ પેશન્ટને અમે જુનાગઢ કે રાજકોટ મોકલી શકીએ એવી કન્ડિશનમાં પણ નહોતું, કારણ કે એ રસ્તામાં એનો જીવ ગુમાવી શકે એવી હાલત હતી. તેથી માનવતાની દ્રષ્ટિએ અમે વિચાર્યું કે આ પેશન્ટને મોકલવા કરતાં ભગવાને અમે જે શક્તિ આપી છે એ મુજબ અમે એના માટે મહેનત કરીએ. જે ભાગ્યે જ આવું કેસ ક્યારેક આવતા હોય છે. તો અમે અમારી પર્સનલ બધી મહેનત કરી અને અમારા જ હસ્તક બ્લડ અને બધી વ્યવસ્થા કરાવી અને એ પેશન્ટનું ઓપરેશન પાર પાડ્યું. એ પેશન્ટના શરીરમાંથી, પેટમાંથી લેપ્રોસ્કોપી દ્વારા અમે દોઢ લીટર જેટલું બ્લડ બહાર કાઢ્યું છે.
સાહેબ, કેવું જોખમી ઓપરેશન હતું?
જોખમી એટલે અમે એ પેશન્ટના સગા પાસેથી ઓન ટેબલ ડેથની કન્સેન્ટ લીધેલ હતી. અમને પણ એવી જ અપેક્ષા હતી કે માત્ર ને માત્ર દસ ટકા જેવી શક્યતા છે પેશન્ટને બચવાની, બાકી નેવું ટકા પેશન્ટ આ ટાઈપના જે પેશન્ટ હોય એ પોતાનો જીવ ગુમાવી દે છે.